નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માર્ચ મહિના દરમિયાન કપાસના ભાવ 2000 થશે કે કેમ, ભાવ 1700 બોલાયા તેમાં કપાસમાં અત્યારે રાખવો કે વેચી દેવો જોઈએ, વાયદામાં કેવો ટોન છે, સાથે જ રૂ, ખોળ અને કપાસિયા બજારની ટૂંકમાં માહિતી મેળવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ કપાસના સમાચારની વાત કરી લઈએ તો અત્યારે આવકો હવે ઘટીને ફરી સામાન્ય વધી હતી. હાલ અત્યારે પ્રતિ 20 કિલોના ભાવ 1550થી 1700 કે ક્યાંક 1700 પ્લસના પણ જોવા મળતા હતા. તો મિત્રો, હવે ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ ચૂક્યો છે. તો 1 ફેબ્રુઆરીના દિવસે ખાંડીના ભાવ 55,500ના હતા, જે તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો ને અત્યારે 1 માર્ચના દિવસે તે ભાવ વધી 61,500નો બોલાય છે, જેમાં 5,000થી લઈને 6,000 રૂપિયા પ્રતિ ખાંડીએ ભાવ વધી ચૂક્યો છે. પ્રતિ 20 કિલોના ભાવની વાત કરીએ તો અત્યારે 1450થી લઈને તે ભાવ વધીને ઊંચામાં 1700 જોવા મળી રહ્યો છે, એટલે પ્રતિ 20 કિલોએ 200થી લઈને 250 રૂપિયા વધી ગયો હોવાના સમાચાર છે. તો મિત્રો, કપાસના ભાવ સુધરતા ખેડૂતો મક્કમ બન્યા હોય તો ઘણા બધા ખેડૂતોએ હવે કપાસ કાઢીને રોકડા ગણી લીધા હોય. તો મિત્રો, હવે છેલ્લા 17 મહિના બાદ ફરી કપાસના બજારોમાં અપ થયું હોય ને ટેકાના ભાવ કરતાં ઉપર પહોંચી ગયું છે. ત્યારે સીસીઆઈએ ખરીદી કેટલી કરી છે તેની વાત કરીએ તો હવે સીસીઆઈના તમામ સેન્ટરો ખરીદીના બંધ થઈ ચૂક્યા છે. સીસીઆઈએ આ વર્ષ દરમિયાન ખેડૂતો પાસેથી 35થી લઈને 36 લાખ ગાંસડી રૂ ખરીદ્યાના સમાચાર મળી આવ્યા છે. તો મિત્રો, જે ભાવ પ્રતિ મણે 150થી લઈને 200 રૂપિયા વધ્યા છે તે જ રીતે માર્ચ મહિનામાં પણ પ્રતિ મણે 100થી લઈને 150 રૂપિયા વધવાની સંભાવનાઓ છે. તે બજારના વાયદા, સમાચાર પત્રો કે નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે એવી સંભાવનાઓ લાગી રહી હતી. તો હાલ ભલે 2 દિવસ વાયદા ઠંડા પડ્યા હોય, પરંતુ બજારમાં હજે તેજી પૂરી નથી થઈને આગળ જતા ભાવ વધવાની પૂરી શક્યતાઓ છે. આવક ઘટતી જાય છે, સામે માંગ સારી છે. અત્યારે કુલ દેશમાં 1.10થી લઈને 1.30 લાખ ગાંસડીની આવક થઈ રહી છે ને અત્યાર સુધીમાં 225 લાખ ગાંસડી દેશમાં બંધાઈ ચૂકી છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે આ જ સમયગાળે 158 લાખ ગાંસડી બંધાઈ હતી, જેથી ગયા વર્ષની તુલનાએ આ વર્ષે 60થી લઈને 70 લાખ ગાંસડીની આવક વધારે થઈ છે. જ્યારે નિકાસની વાત કરીએ તો ગયા વર્ષે આ જ સમયગાળે 6 લાખ ગાંસડીની નિકાસ થઈ હતી, તેની સામે ચાલુ વર્ષે 11 લાખ ગાંસડીની નિકાસ થઈ ચૂકી છે ને હજી તેજીનો તબક્કો પૂરો નથી થયો. માર્ચ મહિના દરમિયાન ખેડૂતોને પ્રતિ 20 કિલોએ 1800 રૂપિયા સુધી મળવાની સંભાવનાઓ રહેલી છે. જ્યારે વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો આજે ખુલતાની સાથે સામાન્ય સ્થિરતા જોવા મળી હતી. તો એમસીએક્સ વાયદાની અંદર ખુલતાની સાથે 200 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. કપાસિયા આજે 5-10 રૂપિયા સારા હતા. તો ખોળ બજારમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.